Vitamin B twelve એ એક આવશ્યક પોષક તત્વ છે જે આપણને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. આવી સ્થિતિમાં તેની કમી થાક અને નબળાઈ સહિત ઘણી સમસ્યાઓનું કારણ બની શકે છે. તેથી તેની કમી પૂરી કરવી ખૂબ જ જરૂરી છે. આવી સ્થિતિમાં તેને પૂર્ણ કરવા માટે દહીંમાં કેટલીક પૌષ્ટિક વસ્તુઓ મિક્સ કરીને ખાઓ. નંબર એક, અખરોટ અને બદામ વિટામિન ઈ, હેલ્ધી ફેટ અને પ્રોટીનથી ભરપૂર છે. તેને બારીક પીસીને દહીંમાં મિક્સ કરો અને તેને ખાઓ. તંદુરસ્ત પોષક તત્વોનું આ મિશ્રણ ત્વચા અને વાળના સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. નંબર બે, કોળાના બીજ આયર્ન, મેગ્નેશિયમ અને ઝિંકનો સારો સ્ત્રોત છે. તેને હળવા શેકીને દહીંમાં મિક્સ કરો અને તેને ખાઓ. તે માત્ર પોષણમાં વધારો જ નથી કરતું, પરંતુ ઠંડા હવામાનમાં શરીરને ગરમાહટ અને ઊર્જા પણ આપે છે. નંબર ત્રણ, કરી પત્તામાં એન્ટીઓક્સિડન્ટ્સ અને સૂક્ષ્મ પોષક તત્વો મળી આવે છે. આવી સ્થિતિમાં કરી પત્તાનો પાવડર દહીંમાં ભેળવીને ખાવાથી માત્ર પાચનને જ ફાયદો નથી થતો, પરંતુ શરીરને પોષણ પણ મળે છે. અને હા મિત્રો, દહીં ખાવાના ઘણા ફાયદા છે જે આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.